લીંબડી શહેર ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની સૌરાષ્ટ્ર બેઠક અને બાઇક રેલી યોજાઈ. વર્તમાન સમયમાં 144માં વર્ષે આવનાર 45 દિવસનો પૂર્ણ મહાકુંભ પ્રયાગરાજ યોજાઈ ગયો. ડોક્ટર પ્રવીણ તોગડિયાના સંકલ્પને આગેવાની હેઠળ મહાકુંભમાં માનવ સેવા પૂર્ણ કરીને હિન્દુ નેતા ડોક્ટર પ્રવીણ તોગડિયા સાથે એએચપી ટીમ લીંબડી શહેર પધારી હતી અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળના હોદ્દેદારો અને સક્રિય કાર્યકરોએ લીંબડી પ્રવેશદ્વારથી બાઇક રેલી યોજી ડોક્ટર પ્રવીણ તોગડિયા અને સાથીદારોની ખૂબ ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરસ્વતી વિદ્યાલયમાં તેમની પ્રથમ બેઠકમાં ડોક્ટર પ્રવીણ તોગડિયાએ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવા પર ભાર મૂક્યો અને સાથોસાથ હિન્દુ સમાજને વધુ સંગઠિત કરાશે તેમ જણાવ્યું. બેઠકમાં બકુલભાઈ ખાખી, રણછોડભાઈ ભરવાડ, મનહરભાઈ ચાવડા, યોગેન્દ્રસિંહ રાઠોડ સહિત રાષ્ટ્રીય બજરંગ દળને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના હોદ્દેદારોને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.